નાતાલ અને થર્ટી ફર્સ્ટની પાર્ટીમાં યુવાધન ડ્રગ્સના વેપલા કરતા હોય છે, ડ્રગ્સના રવાડે ચડતા હોય છે. આ યુવાધનને બચાવવા માટે રાજ્ય સરકારે કડક આદેશ આપ્યા છે અને પાછલા કેટલાક દિવસમાં પચીસ આરોપીઓની ધરપકડ કરી છે અને કરોડોનો સામાન જપ્ત કર્યો છે. ગુજરાતના યુવાધનને નશાના દૂષણથી દૂર રાખવા માટે પોલીસની વિવિધ એજન્સીઓ યોગ્ય સંકલન સાથે એક્શનમાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના આદેશ બાદ સતર્ક થયેલી પોલીસ એક જ દિવસમાં એકવીસ એનડીપીએસના કેસમાં પચીસ આરોપીઓને ઝડપ્યા છે. ગુજરાત પોલીસની કાર્યવાહીથી ડ્રગ્સ માફિયાઓમાં રીતસરનો ફફડાટ ફેલાયો છે.
ડેપ્ટી સીએમ સાહેબની સૂચના હતી અને પછી ડીજી સાહેબ, સીપી સાહેબની પણ સૂચના હતી કે આ ન્યૂ યર અને પચીસ ડિસેમ્બર આ જ્યારે ટાઈમ હોય છે ત્યારે ડ્રગ્સનું વેચાણ વધારે થતા હોય છે, તો નો ડ્રગ્સ ઇન અમદાવાદ સિટીની અંતર્ગત અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી દ્વારા છેલ્લા દસ દિવસમાં એકવીસ જેટલા એનડીપીએસનો કેસો કરવામાં આવેલ છે. કુલ પચીસ જેટલા આરોપીઓનો પકડવામાં આવે છે અને કુલ આ એકવીસ કેસોની અગર વિગત જોઈએ તો કુલ એક કરોડથી વધારેનો આ એનડીપીએસ મુદ્દામાલ પણ સીઝ કરવામાં સફળતા મળી છે. કોણ એનો ફાઇનાન્સ કરે છે, એની પ્રોપર્ટીઝ શું છે, કોણ પૈસા આપીને કેરિયરનો રાજસ્થાન, મહારાષ્ટ્રથી મંગાવે છે અને અહીંયા કોણ કોણ વિતરણ કરે છે, અને જેટલા પચીસ આરોપીઓ પકડ્યા છે એને પણ મોબાઈલમાં આ લોકો આગળ ક્યાં ક્યાં વેચાણ કરતો હતો.
અમદાવાદમાં એક કરોડથી વધુનો મુદ્દામાલ મેળવવાની સાથે જ નશાખોરોના નેટવર્કને નેસ્ત નાબૂદ કરવા તમામ આરોપીઓના મોબાઈલ ડેટાના આધારે આગળની વિસ્તૃત તપાસ ચલાવવામાં આવી રહી છે. એમડી ડ્રગ્સ, ગાંજો, ચરસ સહિત પ્રતિબંધિત કફ સિરપનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો છે.
ચાલુ માસમાં છેલ્લા એક વીકમાં કુલ અગિયાર અલગ અલગ હેડ હેઠળ એનડીપીએસ એક્ટ હેઠળના કેસો શોધી શકાયેલા છે, જેમાં એમડીના છ કેસ છે, ગાંજાના ચાર કેસ છે, ચરસનો એક છે, એમ કુલ મળી અગિયાર એનડીપીએસ એક્ટ હેઠળના કેસો શોધી કાઢવામાં આવેલા છે. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ જે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં ડ્રગ પેડલર્સ દ્વારા કરવામાં આવી રહેલી હતી, એના ઉપર સખત કાર્યવાહીના ભાગરૂપે હાલ પ્રથમ તબક્કામાં એક સારી સફળતા મળી છે. આ જે આરોપીઓ, જે અમારી જે નવ ટીમ જે કામે લાગી હતી ક્રાઇમ બ્રાન્ચની, એમાં અલગ અલગ અધિકારી પાસે અલગ અલગ જે પ્રકારે બાતમી ઉપર કામગીરી કરવામાં આવી, એ પ્રકારે કુલ પાંચસો તેત્રીસ ગ્રામ એટલે અંદાજે સાડા પાંચસો ગ્રામ જેટલો એમડીનો જથ્થો પકડાયો છે.
દક્ષિણ ગુજરાતના મોટા મથક અને માયાનગરી મુંબઈથી નજીક આવેલા સુરતમાં રેલવે કે એરપોર્ટથી મોટા પ્રમાણમાં નશીલા પદાર્થો મળે છે. સુરત એરપોર્ટ પરથી નશાના આંતરરાષ્ટ્રીય નેટવર્કનો હિસ્સો રહેલા ત્રણ આરોપીઓને ઝડપીને દસ કરોડ આસપાસનો હાઇબ્રિડ ગાંજો જપ્ત કરાયો છે.
એકત્રીસ ડિસેમ્બરના ધ્યાનમાં રાખીને જો એ અત્યારે સુરત શહેરમાં જો એ તમામ સુરત શહેર પોલીસ દ્વારા અને અન્ય બ્રાન્ચો દ્વારા જો એ સમગ્ર જો એ પૂરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જો એ ડ્રાઈવ ચાલુ છે, જેમાં ખાસ કરીને જેટલા બી નશાકારક વસ્તુઓ છે એના રોકવા માટે, એના વેચાણ, એના ઉપયોગ કરવાવાળા લોકો ઉપર જો અત્યારે પોલીસની કાર્યવાહી ચાલુ છે. અને અત્યારે આ ચાલુ મહિનામાં લગભગ જો પચીસ જેટલા કેસીસ કરવામાં આવેલા છે જો એ. અને આમાં ખાસ કરીને જો અમે લોકોને ઇન્ફોર્મેશન હોય છે કે સુરત આંતરરાષ્ટ્રીય એરપોર્ટ છે તો ત્યાં બી અમુક જો બેંકોકથી સપ્લાય આવતી હોય છે. અને અભી છેલ્લા રિસેન્ટલી જો બે દિવસ પહેલાં બી અને એના પહેલે બી બે મોટા કેસીસ કર્યા, જેમાં એકમાં સત્તર કેજી હાઇબ્રિડ ગાંજો અને બીજામાં નવ કેજી હાઇબ્રિડ ગાંજો મળ્યા અને એના સાથે જો તમિલનાડુના જો આરોપીઓ હતા આ બધા પકડાયા જો. આ બધી કિંમત મિલાય લગભગ નવ કરોડથી વધુના કિંમતના એરપોર્ટ ઉપરથી રિકવરી થઈ. અને એના સાથે સાથે અમે લોકો ક્યાં સપ્લાય થાય છે, કેવી રીતે ક્યાંથી આવે છે, એના માટે એના ઉપર બી પૂરી ટીમો આપણી કામ કરતી રહે છે.
નશાયુક્ત દ્રવ્યોના વેચાણ અને સેવન બંને કરનારા તત્વો સામે ગુજરાત પોલીસે બરાબરનો દંડો ઉગામ્યો છે. અમૂલ્ય યુવાધનને બરબાદીના પંથે જતા બચાવવા માટે નો ડ્રગ્સ ઇન ગુજરાત અભિયાન આગામી દિવસોમાં વધુ વેગવાન બનશે તે નક્કી છે. Bureau report, Gujarat first.